નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા મહિલાઓના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે વિધવા સહાય યોજના. તો ચાલો જાણીએ કે વિધવા સહાય યોજના શું છે, વિધવા સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. વિધવા સહાય યોજનાનો હેતુ. વિધવા સહાય યોજનાનો મુખ્ય હેતુ ગુજરાતની વિધવા બહેનો સમાજમાં અને તેમના પરિવારમાં સન્માનપૂર્વક જીવન જીવી શકે અને વિધવા બહેનો માટે આર્થિક રીતે મદદ મળી રહે તે જ આ યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ છે. વિધવા સહાય યોજનાનું નામ બદલીને અત્યારે Ganga swaroop arthik sahay yojana કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનને એકવીસ વર્ષથી વધુ ઉંમરના પુત્ર હોય તો પણ આ યોજનાનો લાભ મળશે. વિધવા સહાય યોજનાના નિયમો અને શરતો. વિધવા સહાય યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો અરજદાર ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. આ યોજનાનો લાભ ફક્ત વિધવા મહિલાઓને આપવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારોના અરજદારોની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. શહેરી વિસ્તારોના અરજદારોની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની કોઈપણ મહિલાના પતિનું મરણ થાય છે તે તમામ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. વિધવા સહાય યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: વિધવા મહિલાનું આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, વિધવા મહિલાના પતિના મરણનો દાખલો, આવકનો દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો, ફરીથી લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર, વિધવા મહિલાના ઉંમર અંગેના પુરાવો, બેંક ખાતાની નકલ. વિધવા સહાય યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાય. વિધવા સહાય યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો વિધવા મહિલાઓને સરકાર તરફથી દર મહિને રૂપિયા એક હજાર બસો પચાસની સહાય ડીબીટીના માધ્યમથી અરજદારના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે. વિધવા સહાય યોજનામાં અરજીની વાત કરીએ તો તમારા ગામના વીસી ગ્રામ પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર હોય છે તેના પાસે તમને આ યોજનાનું ફોર્મ મળી જશે. તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી ફોર્મ મળી જશે.
જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી પણ આ યોજનાનું ફોર્મ મળી જશે.